નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news. હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ તો રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારો કરશે વિરોધ. 1 નવેમ્બરથી અચોક્કસ મુદ્દતની હડતાળ કરશે દુકાનદારો. સસ્તા અનાજની દુકાનના સંચાલકો કરશે સરકારી પરિપત્રનો વિરોધ. સરકારી પરિપત્રનો વિરોધ કરવા વેપારીઓ જનરેટ નહીં કરે પરમિટ. માલ ખરીદી વખતે કમિટીના 9 સભ્યોની ફરજિયાત હાજરીનો પરિપત્ર છે. સરકારે તમામ 9 સભ્યોની બાયોમેટ્રિક હાજરી લેવા ફરજિયાત કર્યું. પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી આંદોલન યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી.
મારા પુરવઠા વિભાગમાં જોઈન્ટ ડાયરેક્ટર કે ગાંધી સાહેબ આવ્યા છે. આ ગાંધી સાહેબ જ્યારથી આવ્યા છે ને ત્યારે વિવાદો ઊભા કરતા આવ્યા છે અને સતત હારા ખોટા પરિપત્રો કરે છે. હમણાં થોડાક દિવસ પહેલા એક પરિપત્ર કર્યો છે, એમાં દરેક દુકાનની સમિતિ બનાવવામાં આવે છે. સરકારનો એક રૂલ હતો ને અમે બનાવીએ છીએ ને, એટલે કામ એમાં એક કોઈ પણ એક સભ્ય માલ આવે, એ માલ ઉતરે એટલે હાજરીની સહી કરી દે કે મારી રૂબરૂ માલ ઉતરી ગયો છે, એટલે એ માલ ઉતરતો ને વેચાણમાં મુકાતો. હવે પરિપત્ર કર્યો છે કે એ 11 સભ્યોની કમિટી જે હોય એમાંથી 8 સભ્યો ફરજિયાત હાજર રાખવાના. બોલો, એવા કયો નવરો છે તે અમે બોલાવીએ ના આવે? જો હું ઘાટલોડિયામાં દુકાન ધરાવતો ને ભૂપેન્દ્રભાઈ પટેલને જો મેં રાખ્યા હોય કમિટીમાં, ભૂપેન્દ્રભાઈ આવશે ખરા? એટલે આ વાહિયાત પરિપત્ર ઊભો કર્યો છે, દુકાનદારોને ગુલામ તરીકે માનવામાં આવી રહ્યા છે. એનો અમારો સખત વિરોધ છે.
ગુજરાત વિધાનસભામાં શાસક પક્ષના 2 ઉપદંડકની થઈ શકે નિમણૂક. વર્તમાન 2 ઉપદંડકોને મંત્રી બનાવતા જગ્યાઓ ખાલી પડી. કૌશિક વેકરિયા અને રમણ સોલંકી ઉપદંડક હતા. 2 ઉપદંડકની નિમણૂક કરવામાં આવે તેવી શક્યતા. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાંથી 2 ધારાસભ્યોને સોંપાઈ શકે જવાબદારી. નૂતન વર્ષ નિમિત્તે સીએમ ગાંધીનગર અમદાવાદમાં લોકો સાથે કરશે શુભેચ્છાની આપલે. સીએમ સવારે 7 વાગે ગાંધીનગરમાં પંચદેવ મંદિરમાં દર્શન કરીને નૂતન વર્ષનો પ્રારંભ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે 7:30 વાગ્યે અડાલજ ત્રિમંદિરમાં દર્શન કરશે. સવારે 8 વાગ્યે મંત્રીમંડળ નિવાસ સંકુલમાં નાગરિકો સાથે શુભેચ્છાઓની આપલે કરશે. સવારે 8:50 વાગ્યે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને નૂતન વર્ષની શુભેચ્છાઓ આપશે સીએમ. સવારે 10 વાગ્યે અમદાવાદમાં ભદ્રકાળી માતાના દર્શન કરશે. સવારે 10:30 વાગ્યે અમદાવાદમાં એનેક્ષીમાં નાગરિકોને નવા વર્ષની શુભેચ્છા આપશે. બપોરે 11:45 વાગ્યે પોલીસ અધિકારી અને તેમના પરિવારોને સીએમ શુભકામનાઓ પાઠવશે.
સમાચાર પાટણથી. પાટણમાં વરસાદી પૂરથી ખેતરોમાં થયેલા નુકસાનમાં ખેડૂતો પાયમાલ થયા છે. સરકારે જાહેર કરેલી સહાયને ખેડૂતો લોલીપોપ ગણાવી રહ્યા છે. રાધનપુર, સમી, શંખેશ્વર અને સાતલપુરના ખેડૂતોમાં રોષ છે. ખેડૂતોએ હેક્ટર દીઠ 20થી 25 હજારના વળતરની માંગ કરી છે. ડિસેમ્બર સુધી રવિ પાક લઈ શકાય તેવી સ્થિતિ નથી. ખેતરોમાંથી પાણી કાઢતા હજુ 1-2 મહિના લાગશે. ઊભો પાક નષ્ટ પામ્યો, ભરપાઈ કેવી રીતે થશે? સરકારે હેક્ટર દીઠ 12,000ની કરેલી જાહેરાતથી ખેડૂતોને સંતોષ નથી.
પાટણ જિલ્લાની અંદર સપ્ટેમ્બર માસની અંદર જે અનરાધાર વરસાદ વરસ્યોના વરસાદે પાટણ જિલ્લાના જે તાલુકાઓ છે ત્યાં આગળ અતિવૃષ્ટિનું નિર્માણ કર્યું હતું. મારી પાસેના જે દ્રશ્યો બતાવવા માંગીશ, આ પાટણ જિલ્લાના ખેડૂતોના ખેતરના દ્રશ્યો છે અને આપણી સાથે અત્યારે જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને જે અતિવૃષ્ટિની અંદર નુકસાન થયું એવા ખેડૂતોને માટે સરકારે એક પેકેજ જાહેર કર્યું છે, ત્યારે આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાણા છે, તેઓની સાથે સીધો વાત કરવાનો પ્રયાસ કરીશું કે સરકાર દ્વારા જે 800 કરોડથી વધુની સહાય પેકેજ જાહેર કરી છે તે ખેડૂતોને પોસાય છે કે કેમ? દાદા, જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે ખેડૂતો માટે દિવાળી સુધારવા માટે, આ પેકેજને કઈ રીતે તમે જુઓ છો?
આ પેકેજ છે ને એ ખેડૂતને લોલીપોપ જેવું છે. અમારે હજારો લાખો રૂપિયાનો નુકસાન થયેલ છે. હોય હોનાર ગામની અંદર હોય 100% નુકસાન થયેલ છે. કપાસનો પાક આટલો આટલો ઊભો તો બધો નષ્ટ થયેલો છે. અમારા ગામની અંદર ભયંકર નુકસાન છે. હજુ અમુક ખેતરોમાં પાણી ભર્યા છે અને એ તો હજુ ડિસેમ્બર મહિનામાં પાણી થઈ રહેશે. અમારે બીજી ખેતી પણ કરી શકાય એવું નથી. તો ભયંકર નુકસાન છે. છતાં સરકારે 24,000 રૂપિયા તો અમારા હાંઠીઓ ભેરી કરી અને જે એનો મજૂરીના પૈસા નથી ભરે એવા. આટલે કશું ખેડૂતનું થાય એવું નથી. એ અચકા ખેડૂતને લાખ 2-2 લાખ રૂપિયા આલે ને તારે જ આ ખેતીમાં પોહાય એવું છે.
ચોક્કસથી સરકાર દ્વારા લોલીપોપ આપી એવી ખેડૂતો વાત કરે છે. દાદા, આપને પૂછવા માંગીએ છીએ, સરકાર દ્વારા પિયત અને બિન પિયત ખેતી માટે સરકારે પેકેજ જાહેર કર્યું છે, કઈ રીતે જુઓ છો?
અમારો તાલુકો સમી, ગામ સોનાર. અમારે 100% નુકસાન થયું, બરાબર. 7-8 તારીખે જે વરસાદ થયો ઈ. અને અમારે અત્યારે હાલની તારીખમાં નવેમ્બર મહિનો આખો પાણી કાઢવામાં જ જશે ખેતરમાં. ડિસેમ્બર મહિનામાં વાવેતર થાય અને પાછું બીજા માર્ચ મહિના પહેલાં તો ગરમી થઈ જાય, એટલે અમારી ખેતીમાં કોઈ નિષ્ફળ જ છે 100% તો અમારે અત્યારે હાલ 50-50 હજાર રૂપિયા હેક્ટર હાલે તો એ ઓછા પડે એમ છે. અને હાલની તારીખમાં હજુ નવેમ્બર મહિનો આખો પાણી કાઢવામાં જશે, તો અમારે આ લોલીપોલી આલી 25-25 હજાર રૂપિયા હેક્ટરે 12,000 કર્યા, એમાં ડીઝલમાં જ અમારે જતા રહેશે. તો અમારું બિયારણ જે આ આહાડા મહિનાનું બિયારણ એ બધું નિષ્ફળ જ છે. તો અત્યારે 1500 1500 ભાના ચણ્યા લાવવા ત્યાંથી ને લાવવા અમારે. હે સો અમારી માગ છે કે હેક્ટરે કમ્પ્લીટ એમને 20-20 હજાર રૂપિયા તો હાલવા જ પડે. 40-40 હજાર રૂપિયા હાલશો તારે અમારે સંતોષ થશે. સમી તાલુકો, ગામ સોનારમાં અત્યારે હાલની તારીખમાં આખો નવેમ્બર મહિનો પાણી કાઢવામાં જ જશે. ડિસેમ્બરમાં અમારું વાવેતર થાય અને માર્ચ મહિનામાં પાછી ગરમી પડે, એટલે અમારે ખાલી 60 દિવસમાં કોઈ વાવેતરમાં કોઈ સ્વાદ રહેતો નથી.
ખેડૂત પણ આપણી સાથે છે. સરપંચ, જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, આ વિસ્તારમાં કેટલા ટકા નુકસાન હશે અને સરકારે જે જાહેરાત કરી છે કઈ રીતે જુઓ છો આપે?
હવે આ વિસ્તારની અંદર પહેલું જો કે જ્યારે ઓગસ્ટ મહિનાની અંદર અતિવૃષ્ટિ થઈ ત્યારે સોનાર ગામની સીમ નીચણવાળી છે, તો અમારે વરસાદના પાણીનો તો માર પડ્યો જ. એ સિવાય સમી તાલુકાના જે 10 ગામ છે તેનું પાણી પણ સોનાર ગામની સીમમાં આવે છે. તેનો કોઈ નિકાલ આજ દિવસ સુધી નથી. આજ દિવસ સુધી અમારે ખેતર ભર્યા છે, તેમાં અડદ અને કપાસનો પાક અને ટોટલી બીજા પાક વાયેલા હતા, જુવારની બધા 100% ફેલ થયેલું છે. તો અમારે હાલ પણ જ્યારે વાવેતર કરશું એ ટાઈમે પણ અમારે બિયારણનો ખર્ચો અને બધો થઈને હેક્ટરે 50,000નો ખર્ચો થયો હતો. તો અત્યારે સરકારે 12,000ની જે જાહેરાત કરી છે એ ખરેખર ખેડૂત હંગાત મજાક જ છે, બરાબર. તો હજુ પણ પાણીનો નિકાલ અમારે થયો નથી અને હજુ વાવેતર જાન્યુઆરી સારી સુધી થાય એમ નથી. તો અમારી માગણી છે કે ખેડૂતને કમસે કમ જે નુકસાન 50,000નું હેક્ટરે થયું હોય એના 50% હાલે. અમે 100% નથી કહેતા, એના 50% હેક્ટરે 25,000 રૂપિયા અમને હાલે તો અમને ખેડૂતોને સંતોષ થાય. અને જે પાણી છે અમારે એનો પણ અમારે નિકાલ જોઈએ, કારણ કે 10 ગામોનું પાણી સોનાર ગામની સીમમાં આવે છે. અને આ બાબતે અમે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે, હજુ સુધી એનો કોઈ નિકાલ નથી.
કહી શકાય કે જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, ખેડૂતોને આ જે એક જાહેરાત પેકેજ કરવામાં આવ્યું છે તે ખેડૂતો જણાવી રહ્યા છે કે માત્ર ને માત્ર ખેડૂતોને લોલીપોપ આલી છે, કારણ કે રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વરના જે ગામો છે ત્યાં ગાડી 100%થી વધુ નુકસાન છે અને સરકાર દ્વારા માત્ર પિયત અને બિન પિયત ખેડૂતોને જે રીતે સહાય પેકેજ જાહેર કરવામાં આવી છે, 12,000થી વધુ ખેડૂતોની માંગ છે કે જે નુકસાન થયું છે તેનું 50% વળતર આપવામાં આવે, એટલે કે હેક્ટર દીઠ 25,000થી વધુનું જે સહાય પેકેજ ચૂકવવામાં આવે તો જ ખેડૂતોને પોસાય, કારણ કે હાલ જે જાહેરાત કરી છે તે ખેડૂતોને લોલીપોપ સમાન ગણાવી રહ્યા છે. Bharat Prajapati, VTV news, Patan.
Banaskantha અને વાવથરાદ જિલ્લામાં ભારે વરસાદથી તમામ પાક નષ્ટ થયા, ત્યારે સરકારે હવે નુકસાની માટે 947 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે, જેને લઈને વાવથરાદ જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખેડૂતોએ સરકારના નિર્ણયનું સ્વાગત કરીને સોનાનો સૂરજ ઉગ્યો હોવાનું કહ્યું છે. ઉલ્લેખનીય છે કે સરકારે પાક નુકસાનને લઈને 947 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. બિનપિયત પાકોમાં 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે, જ્યારે પિયત પાકોમાં 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. આ સાથે જમીન સુધારણા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે, જેથી ખેડૂતોમાં દિવાળીની ખુશી બમણી થઈ છે.
અને 12થી કરી અને અત્યાર સુધી અમારે સતત વરસાદી પાણી જે ભરાઈ રહ્યું હતું. કૃષિ પેકેજની સરકારે જાહેરાત કરી, એનો પ્રથમ તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વખતે પાક ધોવાણ, પાક નિષ્ફળના બે તો પૈસા આપ્યા જ, એના ઉપરથી જેના ખેતરમાં પાણી ભરાયેલું છે એને ત્રીજો હપ્તો એટલે કે એક હેક્ટર દીઠ 20,000 રૂપિયા, એટલે 40,000ની વધારાની સહાય જેને પાણી ખેતરમાં ભરાયેલું છે એને સરકારે એક હમદર્દી બતાવી કે ભાઈ જેને નુકસાન આવે છે એ તો ખરું જ, પણ જેને પાણી ભરાઈને પડ્યું રહે છે એને ત્રીજો તબક્કો આપી અને સરકારે સારામાં સારું આજ સુધી ક્યારેય ના આવ્યું એવું પેકેજ પણ કૃષિ પેકેજ જાહેર કર્યું.
સરકારનો આજે ખૂબ અમે આભાર માનીએ છીએ. કાલે દિવાળીનો દિવસ હતો અમે ખરેખર અમને દુવિધા હતી કે શું થશે શું થશે. એક બાજુ વિરોધ પક્ષવાળા વંટોળ ઊભો થતો હતો, માલિકોરા દુવિધા થતી હતી, પણ કાલે દિવાળીના દિવસના જે જાહેરાત કરી છે એ માટે કરીને કૃષિમંત્રી શ્રીનો તથા અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ તથા મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. પાક સતંદર નિષ્ફળ હતો એટલે અને પાણી પણ બીજા ખેતરોમાં ભરાઈને પણ ખરેખર પડ્યું છે. ત્યાં હજી ચોમાસું તો ખરી પણ શિયાળું પણ નથી જવાય એમ, એટલે એટલા માટે કરીને 2500 કરોડ રૂપિયાનો જે પેકેજ જાહેર કર્યું છે કાયમીના નિકાલ માટે, એમાં કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે હજી પણ દિવસે વધારે આપશો તો ખરેખર થરાદ વાવ તાલુકાનો અને બીજા ગામડાઓનો આ માટે કરીને ખરેખર સોનાનો સૂરજ ઉગ્યો કહેવાય અને નવા વર્ષની ખરેખર શુભ શરૂઆત થઈ છે.
મોરબીના વાંકાનેરમાં દિવાળીની રાત્રિ બની લોહિયાળ. વાંકાનેરના નવાપરામાં છરીના ઘા ઝીકીને યુવાનની હત્યા કરવામાં આવી. પાડોશીના ઝઘડામાં સમાધાન કરાવવા જતા યુવકની હત્યા કરવામાં આવી. પડોશમાં રહેતા વિપુલભાઈ સાથાલિયા સાથે આરોપીઓ ઝઘડો કરતા હતા. ધ્રુવ કેરવાડિયા સહિતના લોકો સમજાવવા જતા આરોપીઓએ મારામારી કરી હતી. મારામારીની ઘટનામાં ધ્રુવ નામના યુવાનનું મોત થયું. આરોપી સાહિલ વિંજવાડિયા, ઋત્વિક કોળી, અનિલ કોળી, કાનો દેગામા સામે ફરિયાદ નોંધાઈ છે. વલસાડના ભિલાડમાં દિવાળીની રાત બની રક્તરંજિત. લકી પ્લાય એન્ડ લેમિનેટ્સ કંપનીમાં કર્મચારીએ સુપરવાઇઝરની હત્યા કરી નાખી. કામદારો અને સુપરવાઇઝર વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલી પછી રોષે ભરાયેલું કર્મચારી સુપરવાઇઝરની હત્યા કરીને ફરાર થઈ ગયો. સુરત શહેરમાં આગની વધુ એક ઘટના બની. લિંબાયત વિસ્તારમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગી. ફાયર વિભાગની 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. ગોડાઉનમાં પડેલો માલ બળીને ખાખ થઈ ગયો. તો વધુ એક આગની ઘટના બની છે સુરતમાં. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર. લિંબાયત વિસ્તારમાં આગ લાગી છે. સ્ક્રેપના ગોડાઉનમાં આગનો આ બનાવ. ફાયર વિભાગની 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગોડાઉનમાં આગ ખૂબ જ વિકરાળ બની ગઈ છે. કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ આગના કારણે ગોડાઉનમાં જે માલ રાખવામાં આવ્યો હતો એ માલ બળીને ખાખ થઈ ગયો છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર અકસ્માતમાં સગીરનું મોત નીપજ્યું. મિત્રો સાથે બાઇક લઈને નીકળ્યો હતો ક્રિશ પરમાર નામનો સગીર. રિવરફ્રન્ટ પર પોલીસને જોઈ જતા કાર્યવાહીથી ગભરાઈ ગયો હતો આ સગીર. પોલીસ કાર્યવાહીથી ગભરાઈને 15 વર્ષીય સગીર બાઇક લઈને ભાગ્યો. સગીરે કાબુ ગુમાવતા બાઇક ડિવાઈડર સાથે અથડાઈ. સગીર અને તેના અન્ય મિત્રો અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ મોકલાયા. ક્રિશ પરમાર નામના સગીરનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. ઈજાગ્રસ્ત મયુર સોલંકી અને દીક્ષિત સોલંકી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ટ્રાફિક પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુભાષ બ્રિજ નજીક ઘટના બની.
દિવાળી વેકેશનને ધ્યાને રાખીને રાજ્યની બોર્ડર પર પોલીસ એલર્ટ છે. અંબાજી અને માઉન્ટ આબુને જોડતી છાપરી બોર્ડર પર ચેકિંગ, સ્મગલિંગ કે ગેરકાયદે વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તે માટે ચેકિંગ. દરેક વાહનમાં કરવામાં આવી રહી છે ઝીણવટભરી તપાસ. અંબાજી અને માઉન્ટ આબુ જવા લોકોનો ભારે ધસારો.
હાલમાં દિવાળી વેકેશન ચાલી રહ્યું છે અને વેકેશનને લઈને જે લોકો છે એ ફરવા નીકળેલા છે, ત્યારે આ જે છે ગુજરાત રાજસ્થાનની બોર્ડર છે અને રાજસ્થાનથી જે છે વાહનો અહીંયાથી ગુજરાતમાં પ્રવેશે છે. મહત્વની વસ્તુ છે કે દિવાળી વેકેશનને લઈને બોર્ડરની જે સુરક્ષા છે એ ચુસ્ત કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રવેશતા જે રાજસ્થાનથી આવતા વાહનો છે તેમનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ જાતનો છે નશીલો પદાર્થ છે કે ગુનાહિત પ્રવૃત્તિવાળા લોકો છે એ બોર્ડરમાં પ્રવેશી ન જાય, કોઈ પણ જાતની સ્મગલિંગ જે છે ગુજરાત રાજસ્થાનની બોર્ડરમાં ન થાય તે માટે જે છે તકેદારી લેવામાં આવી રહી છે. મહત્વની વસ્તુ છે યાત્રાધામ અંબાજીથી જે છે 5 કિલોમીટર દૂર આ છાપરી બોર્ડર છે જે રાજસ્થાનને જોડે છે અને રાજસ્થાનની અંદર માઉન્ટ આબુ જે છે એ પર્યટન સ્થળ આવેલું છે. તો જેમ કહી શકાય કે દારૂની હેરાફેરી પણ કેટલીક સમય જે છે આ બધી બોર્ડર ઉપર થતી હોય છે, પરંતુ હાલમાં જે છે પોલીસ સતર્ક બની છે અને કોઈ પણ જાતની જે છે ઘટના દિવાળી વેકેશનના અંદર ન થાય તે માટે પોલીસ તકેદારી લઈ રહી છે. Akshay Bhatt, VTV news, Ambaji.
રાજ્ય સરકારે રાજ્યના તમામ ઘર સુધી પીવાનું પાણી પહોંચાડવા માટે નલ સે જલ યોજના શરૂ કરી હતી. આ યોજના અંતર્ગત સરકારે કરોડો રૂપિયા ખર્ચીને રાજ્યના તમામ ઘરે પાણી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આમ છતાં આજે પણ રાજ્યના અનેક વિસ્તાર એવા છે જ્યાં પાણી પહોંચી શક્યું નથી. આવું જ એક ગામ આદિવાસી જિલ્લા છોટાઉદેપુરનું નન્નુપુરા છે. નન્નુપુરાના ડુંગરી ફળિયામાં બે બોર વોટરવર્ક્સ આવેલા છે અને તે પણ બંધ હાલતમાં છે. આ ઉપરાંત બે હેન્ડપંપ આવેલા છે અને તે પણ બંધ હાલતમાં છે. આ ફળિયાના લોકોને નલ સે જલ યોજનાનો લાભ પણ મળ્યો નથી. ગ્રામજનોએ પુરવઠા અધિકારીને પાણી આપવા માટે અનેક રજૂઆત કરી છે. આમ છતાં ગામમાં પાણી મળતું નથી, જેને લઈ સ્થાનિકોએ પાણી લેવા માટે દૂર દૂર ભટકવું પડે છે. જેથી સ્થાનિકોએ તાત્કાલિક પાણી આપવાની માંગ કરી છે.
બહુ તકલીફ છે પાણીની, અત્યારે કોઈ સુવિધા નહીં. 4-5 છે પણ ફેલ જ છે બધું એમ. કોઈ મોટર નહીં લાગતી લાયક કે કંઈ નહીં. બોર કરે ત્યાં જેલા તે ત્યાં જેલા. પાણી છે ને, અને આ કેનલનું સાહેબ પાણી આવે એ પીએ છે, પછી બંધ થઈ જાય એટલે પછી એક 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 ત્યાં ગામમાં જઈએ પાણી ભરવા.
4થી 5 બોર છે. પાણીની કઈ સુવિધા નહીં. પાણીની માંગણી છે, પાણી સુધારે તો તે બધું પડતર જ પડી રહ્યું છે. કંઈ છે નહીં એમાં, એની વિકાસ થયો. એમને એમ જ કર્યું છે, બધા આવીને દેખીને જતા રહે છે.
મત લેવા.
મત લેવા તો આવી જાય, પણ અહીં કઈ સુવિધા કરવા માટે કોઈ નહીં આવતું.
ગામ નન્નુપુરા. પાણીની બહુ તકલીફ છે. અમે હોડી હોડી પાણી પીએ છે. ગામમાં જવું પડે, પછી અને પાણી પડે છે ત્યાં જવું પડે. એવું મારું કોઈ કામ નથી કર્યું કોઈએ.
એ ખતરનાક છે, કશું નહીં અમારું થયું એટલે નહીં થયું. કેમ છું સરકાર પાસે વળી પાણી માંગીએ છે, અમને પાણી ટુવો, પાણી ટુવો, બધે પાણી પહોંચાડ્યું, અમને પાણી નથી આપ્યું.
હિન્દુ ધર્મમાં નવા વર્ષની શરૂઆત સાથે વેપારીઓના વેપાર, ધંધા, રોજગારીના હિસાબી વર્ષમાં પણ નવી શરૂઆત થઈ હોય છે. ત્યારે અમદાવાદના મેમનગર સ્વામિનારાયણ ગુરુકુળમાં દિવાળી નિમિત્તે ચોપડા પૂજન કરાયું. શાસ્ત્રોક્ત વિધિ સાથે સમૂહમાં ચોપડા પૂજન તથા લક્ષ્મી પૂજન કરવામાં આવ્યું. મહત્વની વાત એ છે કે વેપારી બંધુઓ હિસાબ કિતાબ રાખવા ચોપડા પૂજન કરે છે. માતા લક્ષ્મીની સાથે સરસ્વતી દેવીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આવનારું નવું વર્ષ લાભદાયી અને ફળદાયી નીવડે તે માટે ચોપડા પૂજન કરવામાં આવે છે. ધંધા રોજગારની વૃદ્ધિ માટે દિવાળી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. દિવાળી પર સ્વાસ્તિ નક્ષત્રમાં ચોપડા પૂજન સાથે આધુનિક ટેકનોલોજીના સાધનોની પણ પૂજા કરવામાં આવી. ઘણા ધંધાર્થીઓએ લેપટોપ અને કોમ્પ્યુટરની પણ પૂજા કરી.
પરમ પૂજ્ય માધવપુરી સ્વામીની પ્રેરણાથી અને પરમ પૂજ્ય બાલકૃષ્ણ સ્વામીના આશીર્વાદથી ચોપડા પૂજનનું આયોજન થાય છે. અહીંયા આજે લગભગ 250થી 300 હરિભક્તો લક્ષ્મી પૂજન અને શારદા પૂજનમાં જોડાયા છે અને ખૂબ ભક્તિભાવપૂર્ણ માહોલ હોય છે. પવિત્ર ભૂદેવ દ્વારા આ પૂજન કરાવવાતું હોય છે. લગભગ 2 કલાક જેટલી આ વિધિ ચાલતી હોય છે, જેમાં અંતમાં સંતો દ્વારા આશીર્વાદ આપી અને ચોપડા પૂજનનું કાર્ય પૂર્ણ થતું હોય છે.
દેવભૂમિ દ્વારકામાં દિવાળી અને નવા વર્ષના પ્રારંભે યાત્રિકોનો જમાવડો થયો છે. ભગવાન દ્વારકાધીશના દર્શન સાથે નવા વર્ષનો પ્રારંભ કરવા ભક્તો જગત મંદિરે પહોંચ્યા છે. દિવાળીના પર્વને લઈને ભક્તોમાં આનંદની લાગણી છવાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વારકામાં રોનક જોવા મળી રહી છે. દિવાળી પર યાત્રિકોની અવરજવર વધતા હોટેલ ઉદ્યોગને ખૂબ મોટો ફાયદો થયો છે. હોટેલ્સમાં ઓનલાઈન તેમજ ફોન થકી રૂમોની બુકિંગ થઈ રહી છે. દ્વારકા નગરી વર્ષોથી માત્ર ને માત્ર યાત્રિકો પર નિર્ભર રહેલી છે. ચાર ધામમાંથી દ્વારકા નગરીને ચોથું ધામ ગણવામાં આવે છે. ત્યારે આ દિવાળીના પર્વ પર યાત્રિકોની અવરજવર વધતા દ્વારકાવાસીઓ તેમજ પૂજારી પરિવારમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. દ્વારકાના સુંદર દરિયા કિનારે ગોમતી ઘાટ તેમજ શિવરાજપુર બીચ સહિતના વિસ્તારોમાં માનવ મેદની ઉમટી રહી છે. દિવાળી પર્વ દ્વારકા માટે રાહતના સમાચાર લઈને આવી હોય તેવા અણસાર દેખાઈ રહ્યા છે. તેમ વેપાર ધંધામાં પણ તેજી જોવા મળી રહી છે. ફોટોગ્રાફર હોય કે પ્રસાદી વેચનારા, સામાન્ય લોકો હોય, તમામ ક્ષેત્રના નાના મોટા વેપારી અને ધંધાદાર લોકોના મોઢે સ્મિત જોવા મળી રહ્યું છે.
દિવાળીના શૃંગારમાં વિશેષ આપણે ઘેરદાર વાઘો અને સુશોભિત આભૂષણ ધરાવવામાં આવશે. જડાવી આયુધ, કિરીટ મુગટ અને વિશેષ શૃંગારથી ઠાકોરજીના દર્શન થશે અને 8:15 વાગે ઠાકોરજીના હાટડી દર્શન થશે. તેમાં ઠાકોરજી શામળિયા શેઠના દર્શન આપશે અને આપણે વિશેષ ભોગના દર્શન કરી શકશું.
ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને આપ સર્વેનું મંગળ થાય, કલ્યાણ થાય એવા ભગવાન શ્રીજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામ ભક્તોની સુવિધા માટે મારી સંપૂર્ણ ટીમ કટિબદ્ધ છે. ભગવાન દ્વારકાધીશ આપણા સૌના જીવનમાં મંગળ કરે, સૌના જીવનમાં અજવાળું કરે એવી ભગવાન શ્રીજીના ચરણોમાં પ્રાર્થના સાથે.
અમને આમ દ્વારકા આવ્યા, બહુ મનને શાંતિ થઈ, બહુ સારું લાગ્યું અને બહુ બહુ ભક્તોની ભીડ જોવા મળી. બહુ સરસ દર્શન થયા અને અમને 10 વર્ષથી અમે આવ્યા નહોતા, બહુ ઈચ્છા હતી અમને દર્શન કરવાની અને બહુ સરસ દર્શન થઈ ગયા અમારે.
દ્વારકાધીશના દર્શન કરીને જ અમે શરૂઆત કરીએ છીએ કે જેથી કરીને અમારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય પસાર થાય એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરવા આવીએ છીએ. અહીંયા દ્વારકામાં આજુબાજુ ઘણા એવા સ્થળો છે કે જેમાં ભાવિકો દર્શન કરી શકે છે. નાગેશ્વર છે, શિવરાજપુર બીચ છે, ગોમતી ઘાટ છે, જ્યાં ગોમતીજીના ચરણ પખાડીને લોકો પાવન થઈ શકે છે.
દિવાળીનો તહેવાર અને વેકેશન હોવાથી યાત્રાધામ દ્વારકા ખાતે પ્રવાસીઓનું ઘોડાપૂર ઉમટ્યું છે. આપ જોઈ શકો છો કે લાંબી લાંબી કતારોમાં અહીં કૃષ્ણ ભક્તો ભગવાન દ્વારિકાધીશના દર્શન કરવા માટે પધાર્યા છે. અહીં જે ભક્તો છે આપણે એમની સાથે વાત કરશું. જે આપ ક્યાંથી આવો છો?
બોટાદથી.
જી, અને આપ અહીંયા કેટલા સમયથી ઊભા છો લાઈનમાં?
કલાક દોઢ કલાક જેવું ઊભા છે લાઈનમાં.
જી, તમે ક્યાંથી આવો છો?
બોટાદથી.
દ્વારકામાં કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
જી, તમે બોલો, ક્યાંથી આવો છો?
અમદાવાદથી આવું છું અને દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા છીએ અને નવું વર્ષ અમારું સારું જાય એવું દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ અમે કે આખું વર્ષ અમારું સારું જાય.
જી, તો આપ જોઈ રહ્યા છો કે અહીં ભક્તો છે તે વહેલી સવારથી લાંબી કતારોમાં ઊભા છે અને નવા વર્ષની શરૂઆત છે તે ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને કરવા માંગે છે. અશોક માણેક, VTV news.